આપણે એમનું સન્માન કરીએ.
અહીંયા આગળ જ બોલાવો ને, અહીંયા આગળ બોલાવો એટલે બધાનું કામ થઈ જાય. અહીંયા આગળ ભાઈ આવી જાઓ તમે, મારો બી એંગલ આવે ને જોજો.
બીલીમોરા ઘાંચી સમાજના પ્રમુખ કિશોરભાઈ ગાંધી અમરદીપવાળા એઓ પણ ઉપસ્થિત છે.
હા, મારું આ સાહેબના એના પર ફોન ચાલે છે પટેલ સાહેબના પ્રદેશમાં, એટલે લોચો પડી જાય મારો.
સુચિતાબેન, આપ સ્થળ પર જઈને એમનું સન્માન કરો જેથી એમને આવવું નહીં પડે. કિશોરભાઈ ગાંધી અમરદીપવાળા.
શું ચાલે છે ભાઈ?
ગાંધી યુથ ક્લબના નેવિલભાઈ મહેતા.
બધાને અહીંયા જ બોલાવો ને, આમે તમે અહીંયા જ ઊભા રહો આગળ, એટલે બધા અહીંયા આવો છે. આ તો થોડુંક આપો ને હવે, આજનો દિવસ એક સરસ ફોટો બી પડે ને એમનો. હા ચાલો.
સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી કિશોરભાઈ ગાંધી, આશીર્વાદવાળા શ્રી કિશોરભાઈ ગાંધી. શ્રી કિશોરભાઈ ગાંધીનું સન્માન થઈ રહ્યું છે. શ્રી વિજયભાઈ સાને, મહારાષ્ટ્રીયન સમાજના પ્રમુખ શ્રી વિજયભાઈ સાનેનું સન્માન. વિજયભાઈ સાનેનું સન્માન થઈ રહ્યું છે.
હવે
બીએસ પટેલ સ્કૂલના પ્રિન્સિપલ રશ્મિબેન ગજેરા આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું સન્માન કરવા માટે ગીતાબેન આપ પણ જાઓ. વૈશાલીબેન, ચીમનભાઈ મહેતાના પુત્ર એઓ પણ આપણા એક દાતા છે, એમનું પણ ઉચિત સન્માન આપણે કરીશું. ચીમનભાઈ મહેતાના પંકજભાઈ કંસારા, આપ સન્માન કરશો. શ્રી વિજયભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, એમને પણ હૃદયથી સ્ટેજ પર આવકારીએ છીએ. જયેશભાઈ શાહ એઓ પણ આપણા આ ઉપક્રમના દાતા છે, એમનું પણ સન્માન કરવા માટે ટ્રસ્ટના સભ્યોને જ વિનંતી કરીએ છીએ. ફરીથી ભાષાભાષી સેલના શ્રી પીછીભાઈ આપની વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ હૃદયથી સ્વાગત કરીએ છીએ. વસંતભાઈ, આપ આવો, એમનું સન્માન કરો.
પીછીભાઈ આવો.
શ્રી પીછીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા છે, એમનું પણ આપણે હૃદયથી સ્વાગત કરીએ.
આવો સામે. સામે.
ચીખલી તાલુકા સરપંચ મહિલા સશક્તિકરણ દીપ્તિબેન શાહ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સુચિતાબેન, આપને જ વિનંતી કરીશ એમના સન્માન માટે. દીપ્તિબેનનું સ્વાગત વૈશાલીબેન કરી રહ્યા છે. વિજયભાઈ ગાંધી આપણી વચ્ચે ઉપસ્થિત છે. અનીશભાઈને વિનંતી કરીએ એમના ઉચિત સન્માન માટે. માનનીય શ્રી વિજયભાઈનું સન્માન અનીશભાઈ કરી રહ્યા છે.
ના, આવશે ને.
એ લોકો સાથે આવશે ત્યાં તમારે જવું છે, ત્યાં અડધા લોકો
એક જ દિવસ એક સાથે પ્રોગ્રામ એવા લોચા પડે.
સમારંભમાં જે કોઈ ઉપસ્થિત છે અને સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટને સહયોગ આપે છે એવા સૌનો શાબ્દિક સ્વાગત સાથે સમારંભને આગળ વધારીએ. સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યોની મહેક આપણે બીલીમોરા જાણે જ છે, છતાં ટ્રસ્ટી શ્રી વસંતભાઈ દીક્ષિતને વિનંતી કરીશ આ સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટની માહિતી અને એમના કાર્યો વિશેની સુવાસ જે કંઈ પ્રસરી રહી છે એને શબ્દોમાં વ્યક્ત કરો. ટ્રસ્ટી શ્રી વસંતભાઈ દીક્ષિત.
સૌ મહેમાનોનો અત્રેથી આવકારું છું. અમારા પ્રોજેક્ટના મુખ્ય દાતાઓનું પણ સન્માન કર્યું અને આપણે કાર્યક્રમમાં આગળ વધતા હું એક ટૂંક સમયમાં જ આપણા મુખ્ય મહેમાન પધારી રહ્યા છે, તે પહેલા જેટલું જલ્દી બને તેટલું હું સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટની ઝાંખી આપની સમક્ષ પ્રસ્તુત કરવા માંગુ છું. ઓગસ્ટ 2010માં સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના થયા બાદ એમણે વિવિધ ક્ષેત્રે અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, જેમાં આંગણવાડીના બાળકોને પૌષ્ટિક આહાર, પ્રથમ સ્વર્ગવાહિની લોકાર્પણ 6/5/2012ના રોજ આપણા લોકલાડીલા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારબાદ દ્વિતીય સ્વર્ગવાહિનીનું લોકાર્પણ પણ માનનીય સાંસદ શ્રી અને જલશક્તિ મંત્રીના ભારત સરકારના મંત્રી, કેબિનેટ મંત્રી એવા શ્રી શ્રી પાટીલ સાહેબ દ્વારા 14/10/2018ના રોજ એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને સમય પ્રમાણે આજે ત્રીજી વાર મોક્ષ રથનું લોકાર્પણ પણ આપણા ભારત સરકારના લોકલાડીલા મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા જ કરવામાં આવી રહ્યું છે. મતલબ પ્રથમ બંને સ્વર્ગવાહિની અને ત્યારબાદ આજના મોક્ષ રથનું લોકાર્પણ પણ તેમના જ હસ્તક થઈ રહ્યું છે. ત્યારબાદ સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રકારના એક્સિડેન્ટલ સાધનોની સામગ્રી પણ જરૂરિયાતના સમયે વપરાશકારોને આપવામાં આવે છે. ખેરગામ ખાતે આવેલ વૃદ્ધાશ્રમમાં સમૂહ ભોજન તથા રોજિંદી જરૂરિયાતના વસ્તુઓનું કીટ વિતરણ પણ કરવામાં આવે છે. સૌથી મોટા પ્રોજેક્ટ તરીકે 2017થી આજ દિન સુધી નિયમિત રીતે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે, જે દર વર્ષની 26મી જાન્યુઆરીએ કરવામાં આવે છે. અને અત્યાર સુધી 1800થી 2000 બોટલ એકત્ર કરીને આપણે એનએમપીમાં પ્રોવાઈડ કરી છે. ત્યારબાદ વઘઈ આશ્રમ શાળા ખાતે રહેતા 158 બાળકોને ઠંડીથી રાહત મળે તે માટે ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને કોરોના જેવા મહામારીના સંજોગોમાં અર્બન હેલ્થ સેન્ટરમાં ખુરશીઓ તથા હેન્ડ ગ્લોવ્સનું પણ વિતરણ કરવામાં આવેલું હતું. અને 30/3/2020થી 17/5/2020 સુધીના 49 દિવસ સુધી કોરોનાની મહામારીમાં નિયમિત રીતે રોજ 3000 ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવતું હતું. દરેક સમયે અમારા દાતાઓનો સહકાર વિશેષ રૂપથી મળતો આવ્યો હતો અને ભવિષ્યમાં પણ આ જ રીતનો સાથ સહકાર મળતો રહેશે. ટૂંક સમયમાં જ સ્વસ્તિક ચેરિટેબલના એક નવા પ્રોજેક્ટ તરીકે માનનીય સાંસદ શ્રી પાટીલ સાહેબના એમપી ફંડમાંથી બીલીમોરા પોલીસ સ્ટેશનની સામે સ્વસ્તિક ચેરિટેબલ ટ્રસ્ટની પ્રોપર્ટી તરીકે એક મોટો